તમામ બહેનો ખૂબ પ્રેમ કરે છે એટલા માટે કરે છે કે એમને વિશ્વાસ છે કે મોદી છે તો આપણે સુરક્ષિત છે આ મોદીના સુરક્ષિતતાના કારણે આજે આખા દેશની બહેનોને એક પ્રકારના સુરક્ષિતતા અનુભવતા અનુભવતી થઈ ગઈ છે આ જે બહેનો છે આ બહેનોને વધુ અધિકાર મળે એના માટે મોદી સાહેબે વિધાનસભામાં અને લોકસભામાં પણ તેત્રીસ ટકા રિઝર્વેશન આપ્યું છે હવે લોકસભાની અંદર અને વિધાનસભાની અંદર તેત્રીસ ટકા બહેનો એ તમારામાંથી ત્યાં પ્રતિનિધિત્વ કરવાની છે આ દિન સુધી કોઈ પણ રાજકીય પાર્ટીએ આ તેત્રીસ ટકા અધિકાર આપવાનો ઠરાવ કરવા દેતા નહોતા પચાસ ટકા જેટલી બહેનો મતલબ ન બતાતા હોવા છતાં એમના માટે કંઈ કરતા નહોતા દર વખતે ઠરાવ અટકાવતા હતા કોઈ કાગળો ફાડી નાખતા હતા આ વખતે મોદી સાહેબે જે નવો લોકસભાનું બિલ્ડિંગ બનાવ્યું એની અંદર પહેલો ઠરાવ કર્યો એ મોદી સાહેબે આ બહેનો માટે કર્યો બહેનોને અધિકાર આપવા માટેનો કર્યો અને એના કારણે બેનો આ જે સુરક્ષિત તો હતી એની સાથે સાથે એને અધિકાર પણ મળ્યો તમને કદાચ ખબર નહીં હોય પણ મોદી સાહેબે દરેક ક્ષેત્રની અંદર બેનોને મહત્વ આપ્યું આ છવ્વીસમી જાન્યુઆરી તે દિવસે જે અગિયાર જેટલી પરેડમાં અલગ અલગ જે પ્લાટૂન હતી એમાંથી દસ પ્લાટૂન અગિયારમાંથી દસ પ્લાટૂન એ મહિલાઓની હતી એ બહેનોની હતી આખા દુનિયામાં સ્વતંત્રની આવી પરેડ ની અંદર દસ પ્લાટુન માં બહેનો હોય દીકરીઓ હોય આ પહેલો બનાવ એ મોદી સાહેબે આપણા દેશમાં કર્યો છે એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આપણે આભાર માની છીએ મારે તો બહેનોને કેવું છે કે આ બેનો આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ એ પણ હતો કેવી રીતે ભણે છે પોતાના બાળકોને પણ એવું સારું શિક્ષણ આપવા માટેનો વિચાર એના મનમાં આવે એના પોતાના વિચારો પણ બ્રોડ થાય એ પણ વધારે વિચારથી થઈ જાય એના માટે આ બહેનોને એકત્ર કરવી જોઈએ એની પાછળનો એ હતો સમાજની અંદરના કુરિવાજોને દૂર કરવા માટે